ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ ને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તેમ તમને હવાર હવારમાં એક વસ્તુ દેખાડું, તમે જોઈ લો. અરે કોરોમોર ફરફર કરે, લેબડો નાખે ને પણ કોરોમોર ફરફર કરે, ચમ ખબર હે? ઓને ખાવા આ ખોણ બનાવ્યું છે એના માટે. એના મોર મેં લેબડો નાખી દીધો. પહેલાં લેબડો નાખ્યો એટલી વારમાં તો મારે બે ખોણ બનાવતી હતી, તેને લેબડો પડતો મિલતો બોલો. અંકાઈ નહીં, ચારે બાજુ ફરફર કરે રહી એટલે બાપડીને વગાડે. એટલે ભૂરી આપણે લીમડો તું ખા, આ બાજુ ખા, હવે શાંતિથી ખાઈ જા. અને આજે જોવા જોઈએ આટલી બધી ભૂસી થઈ જાય ને ખોણની, હજુ આજુ ગરમ ગરમ લાય છે, ઠંડુ થાહે, એટલું ઠંડુ થાહે, ઠંડુ થાહે ની ચીડીને મેલવાનું હોય, પણ હાલથી એની ઉતાવળ જેટલી છે, એને હાથથી ખાઈ લેવું જોઈએ. હજુ તો ઓટા મારે જાય ખોરો મોરે, અને એના ઓટા મારવામાં પેલી પાડી બાપી ટીચાઈ રહી. હમણાં આલા પાઈ થોડી વાર ઊભી રહી ને રહી, હમણાં પાછી અમે જુઓ, હા કોણ આવ્યું અને પાછું મન ચાલુ તો પણ કેટલું કરે હારી હવાર હવાર. મારા પાડીને બદલાવી જ પડશે, કેમ કે આ ને હરકી નહીં પેલી કરાવી. ઓકે ગાઈસ, તો આજે તો એડા પાથરવાનું ચાલુ હોય, એ પણ ડિઝાઇન હંગાત. બધા જો નવરો બેઠા હતા ને બધે બધા એડા પાથરવા બેસી ગયા.
નવરો કોઈ પાય નહીં.
તાણે
આ તો રોઠો છે. હા, છે નહીં ભાઈ.
હું ગમે તારે જોવો ખાલી એડાની ડિઝાઇન જોવો ખાલી તમે, એક માર્ગા બધાય નાખવાના હે, આખો ઢગલો હે. તો આપણે પણ થોડા થોડા મહેનત કરાવવી પડશે. ક્યાં બોલતે
આગળ તો પેલી માં કહો.
ચી બાજુ આપણે ને પેલી બાજુ જઈએ. આજે તો હંદા એડા રહ્યા ને બધા પાથરવાના થાય. આજે તો મુચી પાછા બોલી ગયો, કાઠિયાવાડામાં આવું નહીં બોલાતો હંદાય મતલબ બધાય. તો ચલો એનું એક રીઝન, એનું કારણ ખબર, આવી રીતના નાખવાનું એક એસ્થેટિક દેખાય થોડું, નહીં ભાઈ?
જલ્દી હુકાય હું.
ના ના, એનું લુક એકદમ એસ્થેટિક આવે, કોઈક જોવો ને તો એમને સ્ટાઇલિશ લાગે. એ ચો દેખો જો હતી સાઈડ આવે ને તો હતી આવી રીતના પાથરાય, પછી જાણ તંગી પણ કોમ નહીં કે સૌથી વધારે હવે એડા આવવા માંડ્યા છે, એટલે પછી સીધો ઢગલો કરવાનો, દંતાળીથી ફેદી નાખવાના. હાલ ઓછા હોય ને તો હજી તો આવી રીતના લગી લગી હાથમાં લઈ અને એકદમ ડિઝાઇન પડે દો, પેલી ડિઝાઇન પાડીને એવી રીતના વૈકણની ડિઝાઇન પડે.
અને કોણ આવી રીતના એડા પાથરે, કમેન્ટ કરી દેજો ખાલી. ના, આવી રીતના એક અમુક તો પાથરતા હોય, જે પાથરતા હોય એ કમેન્ટ કરી દેજો. અમે એ શરૂઆતમાં પાથરીએ છે કેવી રીતનું, જો હાલ પહેલો વારો, બીજો વારો એડા ઓછા આવે ને તો ઓછી પાથરી દેવાના. પછી જેમ તડકો પડે એમ વધારે એડા આવે ને એમ બંધ કરી નાખો. એમ પછી સીધા ઢગલો જ કરવાનો આખે આર્યો ને દંતાળીથી બધું ખડામાં ફેદી જ નાખવાના બધી બધા. એટલે મસ્ત ગોઠવી નાખે આખે આખા. ગાઈસ, તમે જુઓ ખાલી ચો એકદમ મસ્ત દેખાય છે ને. મેં ગોઠ્યો નહીં, મેં ખાલી છે ને આવી રીતના એડા રહ્યા ને ઢગલામાં એડા લઈ લઈને આલ્યા ખાલી. અને બધા એના નીકુલે ગોઠવ્યો જો એકદમ નીકળવાનું કહેવાય
રાખ.
<laughs> કે તરાક કહેવાય?
રાખ.
કાળી લીલી તરાક બધી એક અંગત આવા કો.
લીલી હતી. હવે હુક્કાબાની કાળી થઈ જાય ને એટલે પછી બજારમાં વેચવાની.
હા. હા,
કોઈ લેવી હોય ને તો કોમેન્ટ કરજો.
હુકી તરાક નહીં. હવ.
પકડાવશે કિલો.
અને હવે ગરમી પડવા માંડી બોલો. અત્યારમાં ગરમી છે થોડી થોડી. પરસેવો વળી ગયો મને આટલે અહીંયા પરસેવો વળવા માંડે બોલો. કોરોમનનું વાતાવરણ જો ખાલી. શિયાળો હતો ને શિયાળ ચમ કડીક થઈને બદલાવ થઈ જાય શિયાળામાં ને ઉનાળામાં ને. કોઈ કેવું તમારે આ મોસમ ચમ બદલાય
ખબર જ નહીં કેમ બદલાય.
તો વાર રાખો કોક તાન.
શું કોમ બધા જ્યાદા મોસમ બદલાઈ જ જાય. મોણો બદલાય પણ મોસમ તો બદલાવાનું જ છે.
પોઈન્ટ હે એ બાત મેં, ઠીક હે.
હા.
પોઈન્ટ તો હે તમારી વાતમાં. તમને થોડા એસ્થેટિક દેખાડી દઉં ખાલી. આટલે જેવું મસ્ત દેખાય.
તો રાખશે એટલે ગોઠવવી પડે, એડા હોય તો ક્યાં ના જાય.
<laughs> તો તરાક ને આવી તો ભય ના હોય, એને વેચવા જવું પડે બજારમાં.
માટી વાળી થાય ને તો પૈસા હારા આવે.
વજન થાય ને કઈ ગ્રાહક લેવા આવે ને તો વજન સારો થાય.
ભાવે હારા.
માટીના ભાવે તરાક હાલ કે માટીના ભાવે.
મેઠી લાગે.
હા,
ઘરાક લેવા આવે તો મેઠી લાગે.
મેરે દેશ કી ધરતી સોના ઉગલે હીરા મોતી, એ રીતના હે ને ભય નાખીને આલે ને તો કે ભાવ સારો આવે, પછી સ્વાદ સારો આવે એમ કે. ગઈ તો મજાક કરે, આ તો એડા જ છે, બીજું કોઈ નહીં, એડા જ છે.
હાલ આ ગોઠવવાનું કારણ શું ખબર છે?
હા.
ઠંડી પડે કે એ હુકાય નહીં જલ્દી, અને આ રીતના પાથરેલા હોય ને તો પેલે તડકો પડે ને હુકાઈ જાય, નકર પછી ઓ થઈ જાય.
હા.
Thank you આટલું કહેવા માટે.
Welcome.
તો ગાઈસ છે ને, અમે નિકુલે મેરા સાર વાળીને આવી ગયા. મસ્ત બે પોટલા કર લાયા અત્યારમાં. બે, એક નહીં, બે લાયા, બે. દેખાડો સારની ચેટલી લાયા તમે. જો હજુ તો આ એડાનું થોડું થોડું વળગ્યું, એડાનો કલર બધો વળગ્યો મારા ટી શર્ટ ઉપર. આ જોઈ લો, આ બે પોટલી અત્યારમાં મૂન નીકળ્યો, બે જણા લાયા. પછી બપોરમાં લીમડો લાવી દીધો. અને આ જોઈ લો, હવે મસ્ત થઈ ગયું એકદમ. ડિઝાઇન જોઈ લો તમે. અને પોણી ચાલુ કર્યું છે રસકામાં. એતીઓનો રસકો વવરાઈ ગયો છે, એમાં પોણી ચાલુ છે. આપણે નહીં વાયો છે, આપણે ચીકુડી હજુ મંગાઈ પણ આવી નહીં. તો જોઈ લો, પોણી બોણી આમ ચાલુ છે મસ્ત આમ. કઈ પોણી ચાલુ છે, જો પોણી વાળવાનું ચાલુ છે. અને હું ચો ગારામાં આવી ગયો છું. તો પોણી તમને દેખાડું, જો પોણી આવે ખબર હે, આમ તૂટમ તૂટ થાય એવું. પણ એને બે ચાર આમ કરેલું હે. જો બે ચાર આમ પોણી જાય રહ્યું, તબ જાકે એ પાણી રહેતો હે. અને પેલા કાન તો આખું આખું ચાર્યું મેલ દીધું. તમે જુઓ ખાલી, એકદમ ચાર્યું ચેવું મેલ્યું ખબર હે? ચાડીઓ ના દોરાય એની માટે. જોઈ લો ખાલી, આખે આખું ચાર્યું જ પાથરી નાખ્યું. તો ચારિયાથી ઉભરે ઉભરે પાણી જેટલું જોયું. પણ બઢિયા હે, ये बढ़िया करा आपने. આ રીંગણ જોજો ખાલી, રીંગણની શું હાલત થઈ ગઈ હોય કણ. તો ગાઈસ, આપણું પાણી ગરમ થાય રહ્યું. હજુ હમણાં જ મેં કહ્યું બોલો. અને આજે છે ને, <laughs> આ દોવાની હાલ તો બોલો, આજે દોવાનું લગભગ કેન્સલ. આજે દોવાનું નહીં, દોવાનું તો કેન્સલ નહીં થાય, હાલ છે તો દોવું, પણ દૂધ ભરાવાનું લગભગ કેન્સલ થાય છે. કેમ કે દોવાની હાલથી ભેંસ જોવાને તૈયાર કર્યું હતું બધું. આ જો આટલું લાગી રહ્યું ખાલી, પણ ડબકા દોયા ને એવું. અરે ખુશી થઈ ગઈ બોલો. હા, આજ ખુશી થઈ ગઈ તો. હું આજે સાર ખાવાનો વારો આવવાનો છે તારો. હા, નહીં ગઈ બાપડી ખુશી થઈ હે. એને તાબુ હે, પણ એની મમ્મી દોવા નથી આપતી. નહીં ભરી. ઓય ઓય ઓય. બાપડી આજે તો બાપડી પૂછી રહેવાની એને. નિકુલે ભેંસો બદલાવે રહ્યો. જુઓ ખાલી. અને હજુ તો વધારે નહીં વાગ્યા, 5:30 થયા, પણ દાડો જોવો ખાલી તમે. મતલબ કે પેલું શું કહેવાય, જ્વાળામુખી ફાટ્યો ને, એટલે એ જો તો ગાઈસ, આ અસર જે વાદળાની અસર હે, જ્વાળામુખીની હે, એ સાચું ખોટું તમે મને કમેન્ટ કરજો ખાલી. મારા જો ફીડમાં આવ્યો ને, ઇન્સ્ટાગ્રામ ફીડમાં, તો મને પણ એવું જ લાગ્યું કે જ્વાળામુખી ફાટાના કારણે આ બધું થઈ ગયું. કોરો મોર વાદળો આવી ગયા ને, એના કારણે જ થઈ ગયું હે, જે મને એવું લાગે હો. તમને શું લાગે કમેન્ટ કરજો મને. કેમ કે આવું તો એક જાણે વરસાદ આવે એવું થાય તાણે થાય, અને બીજું આ મોસમ ખરાબ થયો હોય તો એનું એક મોટું કારણ તો એ રહ્યું છે કે જ્વાળામુખી ફાટે, એમાંથી એને જે ધમાડો કહેવાય ને, જે રાખ, એની કોરો મોર ફેલાઈ જઈએ અને એ પણ બહુ ઝડપથી ફેલાણી છે ને, એટલે એના કારણે આ બધું થઈ ગયું. હવે ચાણે હરખું થાય ભગવાન જાણે હો એ હવે. પણ અત્યારે તો તમે જુઓ ખાલી, ચાહે તમને દેખાય અજવાળાનો સૂરજનું એક પણ કિરણ દેખાય? ના દેખાય, કેમ કે હેજ નહીં ચોઈને દેખાય યાર. હા, શું કરું?
લાકડા વેણ લે.
ગાઈસ, આ લાકડા વેણવાના લેબડાના બધા અત્યારમાં જોજો, ખાતા નહીં ને એટલો લેબડો બગાડી નાખે. ગાડી આવી, ગાડી આવી. કેવું ભાઈ? ઓકે ગાઈસ, તો ને હવે વ્લોગનો એન્ડ કરીશ. વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો.